આમ આદમી પાર્ટી દ્વારા આજે ચોવીસમી જુલાઈના રોજ દેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે એક વિશાળ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાનો મુખ્ય હેતુ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર થયેલા ખોટા કેસ અને ધરપકડના વિરોધમાં તેમનું સમર્થન કરવાનો હતો, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન જાહેર સભા સંબોધવાના હતા. આ સભામાં ચૈતર વસાવાના સમર્થકો અને આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેને ધ્યાનમાં રાખીને સુરક્ષાના ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યા હતા.
ભાઈ આપણા આદિવાસી સમાજના ટાઈગર છે, ટાઈગર. જેટલું ટાઈગરને તમે જેલમાં બંધ કરશો, પિંજરામાં બંધ કરશો, એટલો ટાઈગર મોટો થશે, એટલી જનતા એમના જોડે જોડાશે. અરે જંગલ કા શેર હે, કિતની દેર રખોગે? मैदान में आएगा ना तो दौड़ते नहीं पाएगा आप लोगों को. કૌભાંડો કાઢ્યા એટલે ચૈતરભાઈ નડ્યા. ગ્રાન્ટો પોતાના ખાતામાં નાખો, અમને કોઈ જરૂરત નથી, અમે પોતે આપણા રોડો બનાવી લેશું. પોતાની સાઠગાંઠ ગાંધીનગરથી ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે? થોડી શરમ કરો, શરમ. અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો. મારી મહિલાઓ, જે તમે આમાં ચૈતરભાઈને જે ફસાવવામાં આવ્યો છે ને, વિચારો, તમારી પેઢી પણ શરમ કરશે કે અમારા મા બહેનોએ આવા કામો કર્યા છે. સમાજ તમને માફ નહીં કરે. આ મીટિંગમાં મારી બહેનો છે, આ પણ બધી ઝાંસીની રાણીઓ આજે બનવાની છે, એવી બહેનોને એ લલકાર આપશે. चैतर भाई को एक बार जेल से छूटने दो, फिर देखो इनको हम लोग क्या मजा चखाते हैं.
માન્ય અરવિંદ કેજરીવાલજી હેલિકોપ્ટરમાં આવવાના છે ખબર પડી તો મેં ઈસુદાનભાઈને પૂછ્યું કે હેલિકોપ્ટરમાં કેમ બાય રોડ આવ્યા હોત તો? એને મને કહ્યું તું કે રેલી ચાલુ થાય ત્યારે ન્યા જઈને જોજો, રોડ પર હાલવાની જગ્યા જોવા નહીં મળે. પોલીસ મિત્રોને પણ કહીએ છીએ કે ભ્રષ્ટ ભાજપનો હાથો બનીને ખૂબ કામ કરી લીધું. હવે જનતાનો પ્રેમ કોની સાથે છે? જનતાનો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખભાઈને કહું છું, તમારી આખી ભજન મંડળી ભાજપની લઈને આવો. એવું કહેતા હતા ચૈતર તોફાની છે. હું તો એ કહું છું, અમારા ચૈતરભાઈએ ગ્લાસ માર્યો નથી ને માર્યો હોય તો માથું ફોડી નાખે.
ચૈતરભાઈ કાયદો હાથમાં ન લે, બાકી ચૈતરભાઈએ માર્યો હોય ગ્લાસને કોઈ માથું ઝુકાવી શકે? વાત એ છે કે ચૈતરભાઈને તોફાની ચિતરનારા લોકોને કહીએ છીએ કે અમારો કૃષ્ણ કનૈયો તોફાની હતો ને કંસનું મોત એના હાથે લખાયેલું હતું.
તમારો ભાઈ ગોપાલ ઇટાલિયા હમણાં થોડા વર્ષ પહેલા જમાદાર હતો, પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો હતો. એવા એવા મોટા આઠ પાસ ને નવ પાસ ને દસ પાસ ને કદાવર નેતાને સલામો મારતો હતો તમારો ભાઈ. પછી નિર્ણય કર્યો કે આઠ પાસ ને સલામ મારવા કરતા હું એ જગ્યાએ હોઉં તો કેવો રૂપાળો લાગુ. મેં નિર્ણય કર્યો મેં નિર્ણય કર્યો કે નથી કરવી આ નોકરી, હાલો રાજકારણમાં. અરવિંદ કેજરીવાલજીનો સાથ માગ્યો, એમણે સાથ આપ્યો ને આજે તમારી વચ્ચે વિસાવદરના આશીર્વાદથી ધારાસભ્ય તરીકે ઉભા. દોસ્તો, હું તમને બધાને વિનંતી કરું છું કે નથી કરવી નોકરી, હટાવો આઠ પાસ ને બેસો એ ખુરશી પર. તમને પણ ડોક્ટર બાબા સાહેબે અધિકાર આપેલો છે. દોસ્તો, ક્યાં સુધી લાચારી કરીશું? આવો રાજનીતિમાં, આમ આદમી પાર્ટીમાં જોડાઓ, સંઘર્ષ કરો, કામ કરો. એક વર્ષ નહીં તો બે વર્ષ નહીં તો ચાર વર્ષે તો તમારામાંથી અનેક જુવાનિયા કોઈ તાલુકા પંચાયતમાં, કોઈ જિલ્લા પંચાયતમાં, કોઈ નગરપાલિકામાં ચૂંટણી જીતીને જનતાની સેવા કરતા હશે. અઘરું જરાય નથી. અઘરી એક જ બાબત છે, નિર્ણય લેવો. પહેલો નિર્ણય લેવો એ અઘરો છે કે જાવું કે ન જાવું, આ નિર્ણય લેવો અઘરો છે. એક વખત નિર્ણય લીધો કે લાચારી છોડી દઈશ, નીડરતા પકડી લઈશ અને આમ આદમી પાર્ટીમાં જોડાઈશ તો પછી કોઈ રોકી શકે એમ નથી. દોસ્તો, મારી આપ સૌને વિનંતી છે કે ચૈતરભાઈ વસાવા જેવા આગેવાનનો સાથ છોડતા નહીં ભાઈઓ. વર્ષો પછી આવો નેતા મળે છે. તમે જુઓ, સમાજની આંખમાં ધૂળ નાખીને, સમાજને છેતરીને, સમાજ સમાજ કરીને પોતાનું સારું કરી લેવા વાળા સો નેતાઓ છે, પણ સમાજ માટે એક વાર નહીં, બે વાર નહીં, દસ દસ વખત જેલમાં જાય એવા કેટલા છે? અને આ ચૈતર વસાવા એકલા જેલમાં નથી હોતા, એમના બે પત્નીઓ, એમના બાળકો પણ જેલ જેવી યાતના ઘરે બેસીને ભોગવતા હોય છે. જે માણસ જેલમાં જાય એકલો નથી જાતો, એમનો પરિવાર પણ ભોગવતો હોય છે. કોના માટે? અનેક નેતાઓએ મનરેગા યોજનામાંથી કરોડો રૂપિયા કમાઈ લીધા. ચૈતર વસાવા ધારે તો એ પણ કરોડો રૂપિયા કમાઈ લે, પણ ચૈતર વસાવાએ કરોડો કમાવામાં નહીં, આદિવાસી સમાજનું ઉત્થાન કરવામાં પોતાનું જીવન યોગદાન કર્યું, એટલે આજે એને જેલમાં પૂરવામાં આવ્યા.
એવો પ્લાન કર્યો હતો કે ભાઈ ચૈતર વસાવા જે મનરેગા યોજનામાં અઢી હજાર કરોડનું કૌભાંડ બહાર પાડ્યું છે, બીજી યોજનાઓમાં પણ આદિવાસી સમાજને જે મળવાપાત્ર યોજનાઓમાં નાણાં હતા એ બધા ભાજપના નેતાઓ ખાઈ ગયા છે. એ વન બાય વન ચૈતર વસાવાએ ખોલવાનું ચાલુ કર્યું એટલે ભાજપવાળા એટલા ડરી ગયેલા, એટલે એમણે એક પ્લાન કર્યો કે એમની ઉપર એક ખોટી ફરિયાદ કરીને જેલમાં નાખવામાં આવે. પણ ભાજપને એ ખબર નથી કે ઘરે ઘરે ચૈતર વસાવા છે.
ઉમરગામથી લઈને અંબાજી સુધી ચૈતર વસાવાનો હીરો છે. એટલે માનનીય અરવિંદ કેજરીવાલજીને જે અમે વાત કરી અને ભગવત માન સાહેબને, એટલે તુરંત જ એમણે કીધું કે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી આખી આવશે. અને આજે આપણે જોયું હશે કે જે રીતે આમ આદમી પાર્ટી આખે આખી, ચૈતર વસાવા એકમાત્ર એવા આદિવાસી નેતા છે કે જેમના સમર્થનમાં આખી પાર્ટી ઉતરી હોય, બીજી કોઈ પાર્ટી આવી રીતે સમર્થનમાં નથી ઉતરતી. કારણ કે ચૈતર વસાવાની લડાઈ સાચી છે, આમ આદમી પાર્ટીની લડાઈ સાચી છે અને ચૈતર વસાવાનો બદલો લેવા માટે આદિવાસી સમાજ તૈયાર છે. ભાજપ આદિવાસી સમાજ વિરોધી નીતિ અપનાવે છે અને આદિવાસીઓ ત્રીસ વર્ષથી કઈ રીતે પાછળ છે એ પ્લાન ભાજપ કરે છે. એટલે સારી સ્કૂલ ન બનાવે, સારી હોસ્પિટલ ન બનાવે, આદિવાસીના છોકરાઓ સારા ભણે નહીં અને જે યોજનાઓ છે એનાથી માહિતગાર ન થાય, એટલા માટે તેના આખા ષડયંત્રો હતા. પણ પરંતુ ચૈતર વસાવા જેવા છોકરાઓ તૈયાર થતા હવે એ બધી માહિતી એમને આખા સમાજમાં બહાર પાડે છે અને જેલમાં નાખે છે, એટલા માટે આ કર્યું. એટલે માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માન સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હજારો પબ્લિક આવી, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું ચૈતર વસાવાના એમના પરિવારના સમર્થનમાં. અને આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા અંત સુધી એમની સાથે છે.